Hello guys, good morning. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો નાઈને રેડી થઈ ગયો છું. તો આજે એક પ્રોગ્રામમાં જવાનું છે સાણંદ. તો ભૂખ લાગી છે, નાસ્તો કરી લઉં પહેલાં, પછી નાસ્તો કરીને સાણંદ જવા નીકળું. નાસ્તો રેડી થઈ ગયો છે, થેપલા અને હળદરવાળું દૂધ. તો કરી લઈએ નાસ્તો. લાડ આવી ગયા સવાર સવારમાં. કરો લાડ, ચલો પપ્પા લાડ કર. ઓહો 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 ઓહો, બહુ દિવસે લાડ કરે એમ. છોકું મારું છોકું. સ્કૂલે ક્યાં જવાનું ને?
10 તારીખે.
10 તારીખે, શું વાત છે. તો ગાઈસ, સાણંદ પ્રોગ્રામ હતો આજે, એ પતાઈને સુપરમાર્ટ આવ્યો તો અમુક વસ્તુ લેવાની હતી, દહીં ને એવું બધું, લીલી હળદરના બીટ, કારણ કે શિયાળો ચાલુ થયો એટલે લીલી હળદરના બીટ હવે ખાવાનું રાખવું પડશે. તો ઘરે જઈને જમી લઈએ હવે. આઠ એકલા એકલા બે જા બાપજી જમવા. શું કઈ નહીં બેટા, બીટ છે, બીટ ના લીલી હળદર છે.
તમે મારું નહીં લાયા?
આપું ચલ. સરપ્રાઈઝ, રોજે રોજ સરપ્રાઈઝ ના હોય, પછી ઘરનું તો ખાવ કોક દિવસ.
જ્યોતિ રોલે લાયા?
હા.
જ્યોતિ રોલે.
હવે મોટો થયો તું, તારે શું જોવો છે?
હશે હો, હશે.
તો ગાઈસ, બહુ દિવસ થઈ ગયા છે તો ઓફિસે આંટો મારવા નીકળ્યો છું. જતા એ ઓફિસે, કારણ કે સંગઠનને બધું બદલાય છે એટલે થોડું હમણાં જતું રહેવું પડે, મોઢું બતાવતું રહેવું પડે, નહીં તો ભાઈ કપાઈ જઈએ આપણે. તો ગાઈઝ, ઓફિસેથી આવી ગયો પાછો સીધો ઘેર ને ઘરેથી એક ફંક્શનમાં જ ડાયરેક્ટ આવ્યા છીએ. જો સામે જે બંગલો દેખાય ને એનું વાસ્તુ પૂજન હતું. અમારા પાડોશી છે એમનું જમીન, મારા ઘરની બાજુમાં જેમની જમીન છે ને એમનું. તો પપ્પાને બધા આવ્યા છીએ, જમી લઈએ પછી જમીને જઈએ ઘરે. ઓય, તાર શું ખાવાનું?
મારે તરબૂચ.
તરબૂચ? તરબૂચ ના મળે. ચલો, સૂપ આવી ગયો, સૂપ પી લો. તો ગાઈસ, જમીન ઘરે આવી ગયા. જ્યોતિર તો સૂઈ ગયો છે. લાડવાનું જ્ઞાન ચડ્યું સીટવાનું. હા, નતો ઊંઘ્યો બપોરે? તું શું કરું છું તાર?
કામ.
શું પણ કામ એટલે કંઈ કામ?
મારું ટાઈપિંગ, આ પેલું બનાવવાનું નહીં, સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે ને.
એવું છે? સાયબર કેફેમ કહેતી હતી?
એ નહીં, પણ દેગામ મોકલવાનું નહીં બને.
હા હા.
તે વાળું હું કરી દઉં તો એડિટ કરીને કાલ મોકલી દઉં ને.
હમ હમ જવું પડશે ત્યાં કોલેજ દેગામ સાહેબ જોડે?
ઓરિજિનલ લેવા તો જવું પડશે.
ઓરિજિનલ લેવા જવું પડશે ને. શું એને શું કહેવાય?
શું એક્સપિરિયન્સ સર્ટી અને સેલરી સ્લીપ લેવાની.
એક્સપિરિયન્સ સર્ટીન સેલરી સ્લીપ સ્વીટુની લેવાની છે.
એટલે આમ
પહેલાં જોબ કરતી હતી ત્યાં આગળ દેગામ.
આમ તો કીધું હું તને બધું મોકલી દે, પણ આપણે હવે
ના, હવે રૂબરૂ જઈ આવશું, એક દિવસ રજા પાડી દેજે.
કોપી લેવી પડે ને, એટેચ કરવાની છે ને.
ઓકે ગાઈસ, ઉપર આવી ગયો છું રૂમમાં, સુવાની તૈયારી થઈ ગઈ છે પણ ઊંઘ આવતી નહીં. અને આ ખબર નહીં, આ તો ઘણા 2-3 દિવસથી વ્લોગ 5-5 મિનિટના જ વ્લોગ બને છે. કામ એટલું આવી ગયું છે કે વ્લોગ બનાવો છે સરખો તો પણ બનતો નથી, એટલે મન વગરના જ વ્લોગ બને છે ઘણા દિવસથી. કારણ કે કામ જ એટલું છે કે વ્લોગ બનાવવા જવું તો ઘરનું કામ થતું નથી અને એવું બધું છે. ઘણા કામ હમણાં બીજા જમીનના ને એક બે કામ છે એમાં પડી ગયો છું. ઘણા અમુક સોલ્યુશન એવા ડખાઈ ગયા છે ને કે એનું સોલ્યુશન લાવવું પડે એવું છે, એટલે એમાં બી ઘણો ટાઈમ બગાડું છું હમણાંથી. જોઈએ, ટ્રાય કરીએ છીએ, બધું સોલ્યુશન આવી જાય તો ઠીક છે, નહીં તો પછી પડતું મૂકીને આપણું કામ પછી બીજું જે રેગ્યુલર હોય એ ચાલુ કરવું પડશે. vloging તો હવે જે ઘરનું તો vloging જોઈએ ઠીક છે, પણ હવે જે બહારનું રોજ એક સારી જગ્યા બતાવી તમને એ રીતે જ vloging કરવું છે. રૂટીન પણ હમણાં થોડું મારે એક બે કામ એવા છે, પતી જાય પછી રેગ્યુલર એ થઈ જાય તો સારું. અને ઘણા ટાઈમથી મારું રૂટીન પણ બદલાઈ ગયું છે, કારણ કે બિહાર જઈને આવ્યો એટલે ખાવાનું પીવાનું, યોગા, જીમ, કસરત, આમ તો જુઓ ને છેલ્લે પેલું માતાજીનો પ્રસંગ થયો ને તારનું રૂટીન આખું બધું જ બદલાઈ ગયું છે. એટલે પાછું સેટ કરું છું ધીમે ધીમે, વહેલું ઉઠીને કે વહેલો ઉઠું ને બીજા બધા કામ બધા પતી જાય, vloging પણ સરખું થાય. જોઈએ હવે કાલથી સ્ટાર્ટ કરીએ, કારણ કે મને પણ એવું દેખાયું છે કે હમણાંથી કામ બરાબર થતું નથી, વ્લોગ પણ બરાબર બનતા નથી, તો રૂટીનમાં પાછું હતું એ આવી જવું પડશે, નહીં તો પછી તકલીફ થઈ જાય. તો ગાઈસ, ઊંઘ આવી છે પણ ઊંઘાય એવું નહીં. જો કામ ચાલુ છે એટલે લાઇટ બંધ થવાની નહીં. <laughs> જલ્દી પતાય ભાઈ.
2-5 મિનિટ જ.
2-5 મિનિટ ગયા છે ગાઈસ, જો લાઇટ ચાલુ ને ચાલુ, એટલે એનું કામ પણ મને ઊંઘ આવતી નહીં.
બસ ખાલી થોડું જ બાકી છે. 2 મિનિટ.
તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય.